હજી દોરડો કરી આલ તો માથું દુખે ને પેટમાં દુખે.
હે લોભણીમાં,
વેણ છે.
હે લોભણીમાં,
વારી કરી આલો તાર, હવે છોકરાને મટી જાય.
હે લોભણીમાં, હે
ચારનો દેખાશે.
બે દાડા.
કર નજીક. હવે પાક જલે ધૂણ.
હો હો પંચ વાળો રાવણા વાળો મુલ્યા લોભણી માતા આઈ લ્યા. હે
હા માં, હા.
આમાં.
હે ભાઈ લે, તારે દોરડો કર્યો છે. આશા અગરબત્તી બે ફેરવી ને બોધજબરો માટી જા, પણ તારે થોડું દેવનું દુઃખ છે, જોવરાવવું પડશે. હે
આમાં આમાં.
ભલે
હા હા, ખમા માં ખમા. હો ભાઈ, હવે શાંતિ થઈ જાય તમારે હો, તમારે મજા થઈ જાય. પણ એટલું ભવાજીએ કીધું એટલું કરજો ખરા. હા હા.
જા, બધો હારો વાનો થઈ જાય.
શું ભુવાજી, તાર હવે કોઈ આમ બેઠા દાડા થોડા વળે, કોક એવું કોક ગોતવું પડશે જો ગરાગ.
અરે એ તો આપણે લોભણીમાં કરશે, આપણે લોભણા ને આપણી માએ લોભણી તો આઈ જાહી ગોતતા તો આપણ.
હા, એ તો થાય તમારે કે આશીર્વાદ છે, પણ હવે આ જેટલા દાડા પછી આપણે બેઠા બેઠા રહે, કોક આમ લોભ મળવો જોઈએ થોડોક લોભણી માનકી.
લો તારા વેણ છે.
જોવો તાર. ના અરે, લોભણી માનો વધાવો છે.
તો હવે
એ માં વધાવો હાલે છે તાર. હવે મારે ચોક મારે જ જવું પડશે કોક ગોતવા આવે.
ના ના, આવશે આવશે, આશા રાખો લોભણીમાં ઉપર. એ તો આપણે લોભણા સન માએ આપણે લોભણી જ છે કે.
તો કોઈ હોય તો મુર્ગો પકડું ને લાવું.
હવે જો તાર તમે ગામમાં જો ને કોઈને દુઃખ બીજું હોય ને તો લઈને આવો.
હા હા, નકે તો આમ થોડો સંસાર હેડ છે આપણે આમ.
ના, આપણે આમ તો ઘર નહીં હેડે.
તાર પછી લ્યો તાર, હું જઈ આવું.
હવે તમે જો હેડો.
હા, લ્યો તાર, આ રાખો.
બોલાવો છે લોભણીમાં.
ન કોક કે ભુવા ભેગા ભેગા છે, અરે ભુવા હાજી છે એવું કે હે વસ્તી.
હવે જો તાર હેડો.
જો તાર, હું જઈ આવું.
એ
એટલે ઢાળિયો હમો કરવો છે અને કાલ તો પોણી વાળવું છે લેરનું, અને થોડો ઢાળિયો હમો કરી તો પોણી વાળું કરું રસ્તાનું.
હલો. ચાલે.
હા હા, તો મારા બેટા છોકરા તો પાછા બોધતા જ નહીં, તોડેલો ને તોડેલા રાખે છે. અને આ ચેરથી પર બોધવા પડે છે. તો પેલા બોધતા પણ હોય ને તો દોમો પર ચેરથી બોધવા ના પડે. કાલ તો આ રસ્તો પાઈ નાખો આખો.
રજકો વઢાવે એવો તો થઈ ગયો છે અસલ. હવે બીજું પોણી પાડશે ને એટલે અસલ વઢાવે એવો થઈ જાય. પછી ધોરણે જલસા. હવે નેટ તો કમ્પ્લીટ છે, પણ હવે ઘરે જવું અને ખાવાનો ટાઈમ થઈ ગયો છે કે એટલે ખાવા બીજું ખાવું પડું અને પછી લહેરે જઈને પોણી ચાલુ કરી આવું. હેડ હવે ઘરે જઈને પછી ખાવા બીજું ખાઈને આવું, પછી પોણી ચાલુ કરીને. હા, અલા છોકરા પોણી લાવજે અને ખાવા બીજું આમ બનાવ્યું તો કહેજે પાછું.
હજી એમ તો રોધી રહી.
રોધે છે, લાય પોણી તો પીવો પરું અને કોબળી લેતા હવે થોડો કાડોળી છું.
લે કોબડી.
હા, પોણીએ તો લઈ ગયો, તરસ એટલી લાગી હતી કે ખરું ગળું હુકાઈ ગયું. હવે થોડોક આરામ કરું અને પછી પોણી વાળવું છે કે એટલે વાળતા આવું. હા હા, બરોબર સોયલો મસ્ત છે, અસલ ઊંઘવાની મજા આવી છે.
આ લોટો મિલતા ઉરો અને આ પોટલા પડ્યા છે બધા પાછા કરવા પડશે.
એટલે તું ચો ચીડ ચીડ જાય છે?
પાવડો હોય પડ્યો છે એટલે મારા કાકા કન પાવડો પડ્યો, કાકા કન લેતા આવું. હટો, પાવડો તો લઈને આવરો. કાકા શું શું, કાકા શું શું?
આ પેટમાં દુખે છે. તાર ભાન બોલાય બોલાય બોલાય.
ઉભા રહો. મા ભા હાથ દાવ. એટલે મારા કાકા કોક શું છે અને ભાચો છે, ભા હાથ બાદ આવું પડશે.
આ ભાગીદારો પણ પાવા આલે છે પણ મારા વગર પાતા નહીં. આ હેડી મળી પી નાખ્યું છે. હવે શું કરવું? લાફડો ના આવે તો ભાગીદાર બદલવા પડશે. વારા ઘડી માં બેડા કોઈ આ પાવડો તો ક્ષેત્ર મિલીને ચાલ્યો. આ એને કોઈ પડી જ નહીં પાવડાની. લઈ જવો પડે પાવડો બધા.
માર પાછો ઉભો તો આ ભા ભા, મારા કાકા કોક શું છે?
હા બોલ,
હેડો ખાયું કઈ કોક મોદા છે જાય, પેટમાં દુખેલું એને દવાખાને લઈ જવાના.
શું થયું છે? લે ભાઈ, તું મોઢા હાર હાર વડો વડો. શું કર્યું છે લે છોકરા?
એમ તો પેટમાં દુખેલું વગી ચાંદુ એ લઈ આયા ને ચાંદુ.
ચારનું હા એમ તો શું થાય છે ભાઈ?
પેટમાં દુખે છે મારું બધું જબરું.
ચારનું પણ
મને તરત જ પાણી પીધું, દુખે છે વગી.
ના તો હવે ગાડી આવે એટલે હેડો આપણે હેડતા હેડો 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 હેડો
અલે ચોક દવાખાને લઈ જો, લઈ જો, ચોક દવાખાને લઈ જો, પેટમાં બધું દુખે છે.
હેડો.
હા ભાઈ, ચોકણ જોશો તમે?
દવાખાને લઈ જાય, ભાઈને પેટમાં દુખાવો પડ્યું છે.
ચારનું દુખે છે
હા, મને તો દુખે છે,
તો દવાખાને રહેવા જો કોઈ જાવ ને, હું તમને એક હારો ભૂવો છે ને એ લઈ જઉં.
પણ દવાખાને લઈ જાવ પડે. આ તો વળી કોઈ
પણ તમારા માતા એને એક મોઢે આવે છે કઈ બધું જે હોય કઈ ગયા તમારે.
લહડો તો આવી જતા હડો તા, બીજું તો શું કરું?
જો હેડો, તમારે ને લઈ જઉં, મટી જાહે.
લહડો તા હડો.
જો હેડો.
ચોક હારો વતાડો, આ ચોક હારા બુઆ પાસે વતાડો.
તો ભાઈ પકડી આ થાતું નહીં.
હા, મારા બેટા આજ મુર્ગા હાથમાં આયા છે, આજ ખર્ચો નીકળશે. લે હડો હડો.
શું થાય છે ભાઈને?
પેટમાં દુખાવે છે.
કે મારાજી ભુવા,
હે માતાજી, આવો આવો. ભાઈને શું થાય છે?
મારા ભાઈને પેટમાં દુખાવો પડ્યું છે.
પેટમાં દુખાવો ઉપડ્યું છે તો એ તો મટાડી જરૂર.
હા, એમ
હવ
તો વળી મટાડી નાખવાડો, મટાડ.
પાવળજી, આ જો વેણ છે.
હા, બતાવો છે.
એટલે ભાઈ, હું લોભણી માતા એટલે રાવણા વાળો, પંચ વાળો
હા હા માં,
હા ભા,
ભાઈને બરાબર ભાઈ, ભયા ભયાનું દુઃખ છે, એને દેવનું દુઃખ છે. હાસો
હસુ હસુ.
વેણ છે. હોય
હા માં, છે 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 માં.
ભાઈને લા ભાઈ બરાબરનું દુઃખ છે ને એને ઘણું તો ભયા ભયાનું છે.
હા માં, હા માં. એમ બરોબર બરોબર.
હવે ને ભાઈ, હું લોભણી માતા બોલો
હા માં, હા માં.
ને તમારે એનું કરવું પડશે ભાઈ.
હા, કરશે કરશે, મટી જાય, અમે કરશે.
આ વધાવો છે
હા માં, છે વધાવો.
તમારે તબેલા છેડે ભાઈ શેતુરી ઊભી છે.
હા, ઊભી છે, ઊભી છે.
ખરી ખરી માં.
તાર ભાઈ તો હાલ હું પોણી મંતરી આલું છું, એને મટી જાહે, ઠીક થઈ જાહે. તો ભાઈ તમારે જે થાતું છે એ માતાનું કરવું પડશે ભાઈ.
હા હા માં, હા કર.
ભાઈ પાવળિયા, આપણે કલશો ભરીને તું પોણી લે, હું પોણી મંત્રી આલું, ઠીક થઈ જાહે. લે ભાઈ,
પેટમાં બળી જાય છે બુવાજી, પેટમાં બળી જાય છે.
એટલે તો પેટમાં ને પેટમાં તમારે મટી જાહે. આ તો મારે લોભણી માં છે, ના મેલે કોઈ ભલ ભલા ઠીક કરી દો છે બે.
લો લો બુવાજી પોણે.
કોક કરો, કોક કરો ભુવાજી, કોક કરો, હવે તો ખમાતું નહીં.
જય માં લોભણી માં. લો ભાઈ, મટી જાહે તમારે.
આવો તાર.
હા, તમારે ફરક પડી જાય 100% હો, ચિંતા કર્યા જેવી નથી.
એમ
બધા બહુ ફરક પડશે.
આ તો લોભણી માં છે, ચેટલો ને દુઃખ મટાડી દો છે. હોય
ભલે માં ભલે.
આ પોણે પીતા નહીં પીતા કોઈ?
હા,
હા,
ખમણ મજા થઈ જાય ભાઈ તમારે.
ભાઈ વખત કરો ને હેડાડો.
એટલે હું લોભણી માતા આઈ લા.
ભલે માં, ભલે માં,
ભાઈને મટી જાય હો, હવે ઠીક થઈ જાય.
ભલે ભલે માં. હવે કોઈ નિવેદનું હવે આ
એ તો નિવેદ તો અમારે ભાઈ તમને પાવળિયો કઈ ગયા હે, જે થતું છે એ હો.
એમ તો તાર હવે રજા માગા માતાજી.
હા
અરે લ્યો હેડો તાર બુવાજી,
બોલો બોલો.
તો તમારે હવે કોઈ લેવાનું
હા.
હા ભુવાજી, આમ તો લીસી તમારે 20,000 ને 30,000 ને 50,000 ને એવા લીધી, પણ આ શું કે તમે હગા છો એટલે હું એને વાત કર્યું કે ભાઈ એને 10,000 રૂપિયા જેવું આલ્યું છે.
હા હા, બરોબર બરોબર.
હા, એટલે તમે કેશ લાવી છે કે પછી ફોન પે કરશો પરું?
ફોન પે કઈ ના પર કેશ તો કોઈ લઈને આવ્યા નથી.
એવું છે, લ્યો તારે ફોન પે કરો પરું.
હા લ્યો, થઈ ગયું હો.
હા હા, હવે મટી જાય તમારે. તાર અમે હવે રજા લ્યો અને આરામ કરાવજો ભાઈને થોડોક.
હારું હારું હારું, એ હારું હારું.
હો, એ હા ભુવાજી, હા વસોલ આરામથી મેચીને આયા છો અને ભાઈને હાલ થોડું થોડું દુખે છે, પણ આપણે મુકામ થઈ ગયું છે.
મિલતા આવીએ ને ને ભાઈને ઠીક થઈ ગયું. હા,
10,000 ની વાત તો આલ્યું છે ભાઈએ, પૈસા તો ઘણા આલ્યા આપણે.
10,000 તમે લીધા,
એટલે પણ હવે મળતું નહીં બજાર, ઠીક છે, ઈ આલ્યા ઈ જ મહત્વનું છે. આપણે હવે 10 દાડા શાંતિ.
પણ બે ને કોઈ મહિનો થોડો ને છે પોસ પોસ માં.
મહિને તો આવા ને આવા ગ્રાહક આવશે, મહિનો જ હું ખેંચી લાવ્યો ગ્રાહક તો ઘણે.
અરે એ તો મારી લોભણી માં છે કે યાર, આપણે લોભણા મારી લોભણી માં એ તો ગ્રાહક તો હેડે આવશે.
હા હેડે આવશે. એટલે તાર આપણે થોડાક તમારે ફોન આખું પર અડધા તો.
પોસ તમે લોરા પોસ અમે લરા.
હા હા,
આવી રીતના ગામમાંથી પાછું બીજા કોઈને પેટમાં દુખાવાનું માથાનું દુખાવાનું હોય તો લાભી જાય. તો કોલો તો હું કાલી આવ્યો.
અરે શું વાત કરો, આવો આવો આવા મુર્ગા આપણો તો કાયમી એક એક મળે તો આપણો તો લીલા લહેર થઈ જાય.
હવ હું આવા કોલો તો કાલી આવ્યો. તારો સરોનાનું દુઃખ છે ને ઢેસનાનું છે ને.
આવો તમે તારો ખમણ મજા કહેજો ખાલી.
હવ ખમણ મજા તો લોભણી માથે ના મેલે.
હા હા હા, બરોબર. લ્યો તાર હવે અમુ રજા માગો.
રજા માંગો. હવ જો તાર હાસવી હો.
હા રડો ને, કોઈક બીજો ગ્રાહક ગોતો આવે તો કદાચ કોઈ પકડાય.
એ હા આવજો. હવ હવ એ હા.
એ હા.
નિકા તારા કેમ છે હવે?
નહીં, હજુ કઈ મટ્યું જ નહીં કોઈ, એમને એમ સી.
એ હું ચાતા હોડ જો
તમે જાતા.
કેમ કેમ છે ભાઈ હવે?
ના, કોઈ મારો બધો હજી તો ફેર પડ્યો નથી, હજી તો પેટમાં બળી જ જાય છે.
એમ તો જા બીજે ભુવા પહાડ ચોક હવે.
હા હા, ચોક હારો વળી બીજો ચોક હારો ભૂવો હોય તો લઈ ગયો.
જો હડો જો તાર તો બીજું જાતા હતા. બીજું શું કરો?
ચોક હેડો હેડો હેડો, હારું બતાડો.
ચો હેડ્યા સંપલ પહેરી પહેરીને અને શું થાય હે જગઈ તમને?
હા ભાઈને પેટમાં દુખે છે.
પેટમાં દુખે છે મારું, બધું બળી જાય છે.
અને તો હવે ચે જોશો તમે?
ભુવા પાણ જતા હોય, ભુવા પાણ જતા જે કોઈ મટે ના, બીજા ભુવા પાણ છે હવે.
હા, ચોક.
આ ભુવે કોઈ પૈસા લીધા તા?
પૈસા તો 10,000 રૂપિયા લીધા હતા.
અલ્યા પણ એવા ભુવો પાસે ના જવાય ને, હેડો આપણે દવાખાને જવું પડે. અને હારું આ તો પેટમાં દુખે છે, કોઈ બીજું કોઈ માથું બીજું દુખતું હોય ને એવું હોય દોરડો કરાવવા ચાલે, પણ આ તો પેટમાં બળી જાય છે.
પેટમાં બળી જાય છે.
કોઈ અપંડી બપંડી કે કોઈ હોય તો એ બતાવવું પડે.
તો હડો તાર આપણે દવાખાને જતા, બીજું શું કરે? હડો લડો તા,
હા તો દવાખાને હેડો તમે, આ પેટમાં દુખે છે ને ભુવો પાસે જો છો, હેડો દવાખાને લઈ જઉં તમે.
લડો તા.
તમે એકલા ભુવન મત વાતા વાતા કરો ને, દવાખાનામાં આપણે જવું પડે.
હા
દેવનું હોય અમુક વસ્તુ ને અમુક વસ્તુ દવાખાનાનું હોય. દવાખાને હોય એ દવાખાને ડોક્ટરને બતાવવું પડે.
હા, હડો તો બસ એ કરો આપણે. બે આપણે મોન છે, આપણે એવું છે.
હમ હેડો.